દરિયો ખંચેરી ખંચેરી ખાલી કરતા જેટલો સમય લાગે એટલા સમયે ફરીથી આ મનુષ્યને બીજી વખત અવતાર આવે છે.
એ હાસું છે હો. મનુષ્ય અવતાર આવતા બહુ વાર લાગે. આવું એક ભજન છે હો, સાંભળો. કયું ભજન?
મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને.
હા, તો એ છે જ. અમારે વલ્લભ બાપા રહ્યા ને, એ જે વાણીના ઘા કરતા હોય ત્યારે એ આ ભજન જ કહે મને કે મળ્યો છે મનુષ્ય અવતાર માંડ કરીને રે, માટે કડક મીઠી ચા પી લે તું પેટ ભરીને રે. વાતે જોતો તો હાસી છે એની. એક મનુષ્ય અવતાર એવો છે કે તમે એમાં શાંતિથી ચા પી શકો, બીજા પાય આપણને ચા. બાકી મીંદડા કૂતરાનો અવતાર આવ્યો હોય તો આપણે જોઈએ છીએ ફળિયાની અંદર રકેબી કા તપેલી પીડી હોય હેઠી અને છાંટવા જાય તો સણસણ તો લાકડીનો ઘા આવે છે ને, પીવા મળે છે ચા. સત્સંગ વસ્તુ જ બીજી છે ભાઈ.